આ ગીત ગાયો છું સરસ મજાનું. હજુ હર હર તો કલયુગ આયો, હર હર તો કલયુગ આયો, સરસ મજાનું ગીત ગાયો છું. લગભગ 40-50 લાખ લોકોએ મારું ગીત જોયું છે. 40-50 લાખ લોકોએ, 3થી 4 મિલિયન એટલે 40થી 50 લાખ લોકોએ મારું આ ગીત સાંભળ્યું છે. હર હર તો કળિયુગ આવ્યો. 40-50 લાખ પબ્લિક એટલે શું કહેવાય? 40-50 લાખ પબ્લિકે મારું આ ગીત સાંભળ્યું છે. હર હર તો કળિયુગ આવ્યો. સારી વસ્તુ તમે માર્કેટમાં નાખો, બજારમાં નાખો તો ચાલવાની જ છે. અને આપણા માર્કેટમાં સારો સંદેશ આપવાનો જ છે. એટલે આપણું સારી વસ્તુ માર્કેટમાં નાખીએ, બજારમાં નાખીએ તો વસ્તુ ચાલવાની છે. પછી હો ગાયો ને બરદિયા ગયા, જતા રહ્યા. ગાયો ને બરદિયા ગયા, દૂધ કોથરીઓમાં આયા રે, હર હર તો કલયુગ આયો. ગાયો બરું જતા રહ્યા. જે હવારે ઉઠે લેડો પેલી 20 વાળી ઠેલી આવે દૂધની, વસ્તુ આ થઈ જશે દરેક જગ્યાએ. એટલે કલયુગ એવું આવ્યું છે ખરેખર. કલયુગને આપણે ભગાડવાની વાત છે, કાઢવાની વાત છે, બરોબર છે. આપણે કલયુગ લાયા છીએ અને હવે કલયુગ તો આવી ગયું છે. કેમ કે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ભ્રષ્ટાચાર એક નંબરનો ભ્રષ્ટાચાર. કોઈ પણ જગ્યાએ ગણો, ઢેકણું પૂંછડું કોઈ કોઈનું નહીં ભાઈ, દાયાજી કોઈ કોઈનું નહીં. હા, પછી એક સરસ હું વાત કરું તમને, દાખલો છે, જોક છે. અમદાવાદનું કૂતરું મુંબઈ ગયું, અમદાવાદનું કૂતરું મુંબઈ ગયું. કાઠું થયું નહીં ભાઈ? અમદાવાદનું કૂતરું મુંબઈ જાય એટલે ઇન તો હિન્દી ભાષા આવડે નહીં, ઇન તો ગુજરાતી ભાષા. શું કરો છો? હા, મુંબઈનો કૂતરો બોલ ક્યાં કરતે હો? કુછ નહીં કરતે, નાટક કરતે. અમદાવાદ નો કૂતરો મુંબઈ ગયો, કૂતરો મુંબઈના કૂતરો ઊભી પૂંછડી લાવ, મુંબઈના કૂતરો ઊભી પૂંછડી લાવ, અમદાવાદનો કૂતરો આડી પૂંછડી લાવ. મુંબઈમાં ટ્રાફિક વધારે ભાઈ, એ તો કાયદેસર છે ને, સાધન વધારે મુંબઈમાં તો. હવે અમદાવાદમાં ટ્રાફિક ઓછું, મુંબઈમાં ટ્રાફિક વધારે. મુંબઈના કૂતરો ઊભી પૂંછડી લાવે, અમદાવાદનો કૂતરો આડી પૂંછડી લાવે.
હવે અમદાવાદનો કૂતરો મુંબઈ ગયું, એટલે અમદાવાદનો કૂતરો હારું મુંબઈમાં જઈને જોવો, મારો મુંબઈનો કૂતરો છે, મારું ઊભી પૂંછડી લાવું છું. એને શક પડ્યો, કારણ અમદાવાદ મુંબઈનો કૂતરો ઊભી પૂંછડી લાવું છે અને અમદાવાદનો કૂતરો આડી પૂંછડી લાવું છે. હા, ત્યાં પૂછ્યું કૂતરાને, પૂછ્યું ભાઈ કે તમે શેમ આડી પૂંછ આ ઊભી પૂંછડી લાવો છો? કે ભાઈ વખત ટ્રાફિક વધારે છે, કપાઈ જાય. હા, ટ્રાફિક બહુ હોય, આડી પૂંછડી લાવતો સાધન વધારે કપાઈ જાય. એટલે અમદાવાદનો કૂતરો ભાઈ મારી માનજો કંટાળી પાછું આવ્યું કે ભાઈ વખત આડી પૂંછડી લાવી, કોઈ ઊભી ના લાવે. નહીં કહેતા કે કૂતરાની પૂંછડી કઈ સીધી ના થાય, અમે કરી દઈએ. લ્યો, કૂતરાની પૂંછડી, હું રોજરાની પૂંછડી, ગધેડાની પૂંછડી સીધી કરી દઉં. આ તો બધી કહેવાતો છે, બધાની પૂંછડી સીધી થાય, ફોટો પર તો બધું થાય. માંથી 10 છોકરો નોકરી આવે, ભણવું જ પડે. હું તેમ કહેવા માંગુ કે ભણવાનું તો સારું, આગળ જવાય, પરંતુ હું ભણે નહીં તો આગળ શું 10મું પાસ, 10માં આઠમાં તઈમાં નપાસ છું, 10માં બે વાર નપાસ છું અને 10મું 11મું કર્યું અને બસ ઘેર નીકળી ગયો. માઇન્ડ હોવું જો, મગજ, ટેલેન્ટ, છોકરાને ખબર હશે, મગજ દ્વારા કોક કરજો, નાટક વેટા કરજો તમે તાર પારા વાળો હું દુનિયા હું રાખ્યું છે ચોખ્ખી વાત. કોક કરજો, પૈસા કમાજો ભાઈ, પૈસામાં દુનિયા જીવે છે ભાઈ. રૂપિયો હોય તો બધું છે, બાકી નાઠા. હા, આવો. પૈસાથી મોટો કોઈ નહીં. સત્ય ઘટના છે, મારી માની સગન, બધાને કહું છું. હા, રૂપિયો મોટો છે ભાઈ, રૂપિયો. ઇજ્જત બિજ્જત કોઈ નહીં. અત્યારે દુનિયા ગમે તે વાતો કરતી હશે કે ભાઈ ઇજ્જત છે તો પૈસા છે, કોઈ ભાવ પૂછતો નહીં, કોઈ ખાખરો ભાઈ પૂછતું નહીં. સાચી વાત છે. દુનિયા ક્યાં
ખૂબ સરસ મિત્રો, ખરેખર આપણી વચ્ચે આપણી માંગણીને માન આપી અને આપણે વાઘુભા એન્ડ કંપની કોમેડી ખરેખર આપણા વચ્ચે આવી અને ખરેખર બિલકુલ મોજ લાવી દીધી. જબરજસ્ત. ખરેખર અમારું માન રાખી અને વાઘુભા એન્ડ કંપની અમારા આ અવસરમાં ખરેખર તમે આવી અને અમારો આ અવસર, આ પ્રથમ દિવસ ખરેખર યાદગાર બનાવી દીધો, એ બદલ અમે તમને ચિત્રોડીપુરા ગામ વતીથી બિલકુલ તમને અંતરથી આશીર્વાદ આપીએ છીએ અને સાથે સાથે મા જગદંબાને એવી પ્રાર્થના કરીશું કે તમારો જે આ કોમેડી જે વાઘુભા કંપની કોમેડી જે છે એ ખરેખર દિલ દિવસે ને દિવસે તમારી પ્રગતિ થાય અને મા જગદંબા સદાય તમારા માથે હાથ રાખી અને તમે પ્રગતિના જે ચોપાન છે એ દિવસે ને દિવસે તમારી મંજિલો પાર કરતા રહો એવી જબરદસ્ત જય સાથે એમને આશીર્વાદ આપીશું. બોલો શ્રી અંબે માત કી જય. ચા મૂકી છે, સરસ મજાની કોમેડી હતી. મિત્રો, કોમેડી એટલે એક કોઈક જ્ઞાનની વાત કરી જાય છે. વાઘુભાઈ સરસ મજાની વાત કરી કે મિત્રો, ગમે તે કરીએ પણ ભણ્યા વગર ચાલશે નહીં. તો ભણતરનો એક જબરજસ્ત સંદેશ આપ્યો. કારણ એનું એ જ છે કે કદાચ ભણતરથી આપણને બધાને નોકરી ના મળે, પણ જે જીવન જરૂરિયાત વસ્તુ છે ને એ વાપરતા એ આપણે ભણ્યા છે ને તો એને કઈ રીતે વાપરવી એ ખ્યાલ આવશે. આવી જ રીતે હવે આપણી વચ્ચેથી વાઘુભા વિદાય લેશે.
ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે મારી.